નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તારાપુરના વતનીએ વિદેશમાં રહીને પણ વતનના બાળકોની જિંદગી બદલવા 12 કરોડ રૂપિયાની જમીન દાનમાં આપી છે. કહેવાય છે કે જેના દિલમાં સેવાની ભાવના હોય તે ગમે ત્યારે કંઈક નવી જ સેવા કરી નાખતા હોય છે. આવો જ એક સેવાનો કિસ્સો બનવા પામ્યો છે. તારાપુર નગરના હસમુખભાઈ શિવાભાઈ પટેલ, કે જેઓ છેલ્લા 45 વર્ષથી અમેરિકામાં રહી ધંધો વ્યવસાય કરે છે અને ઘણી આર્થિક સદ્ધરતા મેળવી છે. હસમુખભાઈ પટેલ તેમના કોલેજ અભ્યાસમાં તેમને ઘણી મુશ્કેલીઓ અપડાઉન કરવામાં પડતી અને ત્યારથી તેમનું સપનું હતું કે ભવિષ્યમાં તેઓ આ અંગે કંઈક વિચારશે, જે સપનું તેમનું સાકાર થયું છે. ત્યારે તેમના સપનાને સોજિત્રા તારાપુર સંયુક્ત વિધાનસભાના ધારાસભ્ય વિપુલ પટેલે પાંખો આપી અને એ સ્વપ્ન પૂરું થયું. હસમુખભાઈને કોલેજ કાળ દરમિયાન જે અનુભવ થયો તે બીજા બાળકોને ન થાય તે માટે કોલેજ બનાવવા માટે રૂપિયા 12 કરોડની માતબર રકમની જમીન હસમુખભાઈ પટેલે આપી છે. આ ઉપરાંત તાજેતરમાં તારાપુર ગ્રામ પંચાયતમાંથી બનેલી તારાપુર નગરપાલિકાનું 20 લાખ રૂપિયા જેટલું વીજ બિલ પણ હસમુખભાઈ પટેલે ભર્યું છે અને હજી પણ બીજા 11 લાખ રૂપિયા હસમુખભાઈ પટેલ આપશે. આટલી મોટી સખાવત કરનાર દાનવીર હસમુખભાઈ પટેલનો આભાર માનવા માટે આજે તારાપુરના નગરજનો હસમુખભાઈ પટેલનો સન્માન સમારંભ યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં તારાપુરના નગરજનો જોડાયા હતા અને સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને શિક્ષણના દાતા હસમુખભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
હું તારાપુરનો વતની છું. તાલુકાની અંદર અહીં કોલેજ હતી નહીં. હું ખંભાત, હું જ્યારે 64ની અંદર હતો, અહીંયા આગળ ભણતો હતો, મારી ઉંમર હતી 19 વર્ષની. તે દિવસે હું ખંભાત કોલેજમાં, કોમર્સ કોલેજમાં ભણવા જતો હતો અને તે વખત ખોખા જોઈ મને તે વખત સપનું આવેલું કે ભવિષ્યમાં એ કદાચ કંઈક થશે, જો મારી કન પૈસા છે તો કરાવીશ. હું ત્યાર પછી હું 2032, હું 34 વર્ષનો હતો ત્યારે હું અમેરિકા જતો રહ્યો. અત્યારે અમેરિકામાં સ્થાયી 45 વર્ષની છું. ત્યાર પછી મને સપનું આવ્યું અને મેં આ અમારી કોલેજ અંદર જ જતી હતી ભાલગારાની અંદર અને અહીંથી 15 માઇલ દૂર જતી હતી, એને રોકી અને મેં વિપુલભાઈને વાત કરી. વિપુલભાઈ મારી વાતને પહેલી તો ના સાંભળી, પછી ધીરે ધીરે મનાયા. વિપુલભાઈ ઓકે કર્યું. પછી આપણે એ અમેરિકા આવ્યા, મેં એમને 100 ને 288 ગુઠા જમીન આપી દીધી. ઓલમોસ્ટ એ જમીન ઓછામાં ઓછી 11થી 12 કરોડની હતી અને એમના સહયોગથી આ બધું આગળ ચાલી રહ્યું.
ભવિષ્યમાં કોલેજ બનશે અહીંયા?
બનશે અને કાકીનું નામ રાખવાનું છે, એ શરતે મેં આપેલી છે.
અચ્છા, બીજું કે તમે અહીંયા તારાપુર નગરપાલિકા માટે બી?
અહીંયા તારાપુર નગરપાલિકા માટે 20 લાખ રૂપિયા મેં લાઇટ બિલ માટે આપ્યા છે અને બીજા 11 લાખ રૂપિયાનું મેં હવે કમિટમેન્ટ વિપુલભાઈ સાહેબને કરેલું છે, એ હું ફરી આપવાનો છું, એ ફાઇનલ છે.
નગરપાલિકા ભવન બનાવવા.
નગરપાલિકા ભવનને નહીં, નગરપાલિકાના જે તારાપુરની લાઇટોનું બિલ હજુ બાકી છે, પેન્ડિંગ બિલ બાકી છે, એ હું 11 કરોડ 11 લાખ રૂપિયા આપવાનો છું.
ધારાસભ્ય તરીકે ચૂંટાયા પહેલાંથી જ આ વિસ્તારનું શિક્ષણ અને શૈક્ષણિક આર્થિક રીતે પછાત વિસ્તાર હતો. હું ચૂંટાઈશ તો હું કોલેજ લાવીશ એવો મનમાં સંકલ્પ હતો અને ચૂંટાયા પછી સરકારમાં રજૂઆત કરીને સોયત્રા ખાતે સરકારી કોલેજ, ત્યારબાદ તારાપુર ખાતે પણ સરકારી કોલેજ સરકારમાંથી મારી માગણી મુજબ માન્યતા મળી. અત્યારે કોલેજમાં બીએ અને બીકોમ બંને કોર્સ અત્યારે અધિકૃત રીતે ચાલુ કરવામાં આવી ગયા છે. આવનારા સમયની અંદર બીસીએ, બીબીએ અને બીએસસી જેવા કોર્સો પર લાવવા મારો પ્રયત્ન છે. પણ ખાસ વાત એ છે કે તારાપુર ખાતે સોયત્રા ખાતે જે કોલેજ બનાવી એની જગ્યા સરકારી જમીન ઉપલબ્ધ હતી. તારાપુર ખાતે તારાપુર શહેરમાં જગ્યા ઉપલબ્ધ હતી. અમે ઇન્દ્રાજ ખાતે કોલેજ બનાવવા વિચાર કરતા હતા, પરંતુ મારે 6 એક મહિના અગાઉ અમેરિકા જવાનું થયું અને આ ગામના દાતા, આ ગામના વડીલ એવા હસમુખ કાકાને ઘરે હું અને શૈલેષભાઈ બીજા મિત્રો મળવા ગયા, ચા પીધી, વાત કરી. એમણે ઉદાર હાથે અંદાજે 6.5 કરોડની જમીન સરકારી કોલેજ, સરકારી લાઇબ્રેરી અને પ્લેગ્રાઉન્ડ માટે આપી અને અંદાજે 4.5 કરોડની જમીન નગરપાલિકા ભવન, ફાયર સ્ટેશન માટે આપી છે. એમ 11 કરોડની જમીન ઉદાર હાથે આજના સમયની અંદર એક લીમડાનું ઝાડ કાપવું હોય, વાડ એનો ડાળ કાપવું હોય તો બે ભાઈઓ ઝઘડે છે, એક ડાળ પણ બીજાને આપતા નથી. ત્યારે એમણે તારાપુર ગામમાં એમના પરિવારનું કોઈ રહેતું નથી, છતાંય એમણે તારાપુર પોતાના વતનને યાદ કરી અને દાન આપ્યું છે. આજે હું સૌભાગ્ય છે કે તારાપુરના મુખ્ય બે દાતાની વચ્ચે ઊભો છું અને આ તારાપુરનો વિકાસ આ બંને દાતાઓને કારણે ખૂબ જ આગળ વધવાનો છે. અને હસમુખ કાકાએ ત્યારબાદ જીબીનું લાઇટ બિલ ગ્રામ પંચાયત તારાપુર પહેલાં નગરપાલિકા પહેલાં હતી ત્યારે બાકી હતું, એ લાઇટ બિલમાં પણ ઘણી તકલીફો હતી, તો અગાઉ 20 લાખ રૂપિયા આપ્યા અને આજે હસમુખ કાકા બીજા 11 લાખ રૂપિયા આપી અને બોજો હળવો કરી અને ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા બની તો સ્ટ્રીટ લાઇટ પણ સરળતાથી જળવાઈ રહે એની પણ ચિંતા કરી છે. હસમુખ કાકાએ રોટરી ક્લબને પણ અંદાજે 50 લાખ રૂપિયાની જમીન 15 ગુઠા એ પણ અગાઉ અઠવાડિયા અગાઉ ડોનેશનમાં જાહેર કરી છે. આમ આજે હસમુખ કાકાના સૌજન્યથી તારાપુરને 12 કરોડ રૂપિયા મળ્યા છે અને આવનારા સમયમાં હસમુખ કાકાએ કહે છે કે સારું અને સત્કાર્ય કરવાનું હોય તો મને યાદ કરજો, હું તમારી સાથે છું. તારાપુરનો વિકાસ અને તારાપુર ગામનું જે કંઈ કરવાનું થશે એ કરવા માટે હસમુખ કાકા તૈયાર છે. અને સાથે સાથે આ બધામાં મને પ્રેરક મારી સાથે શૈલેષભાઈ વર્જિનિયાવાળા, એમણે પણ તારાપુરની અંદર દરેક પ્રસંગો, દરેક નાના મોટા પ્રસંગો એ પણ એમના અલગ અલગ દાનથી કરતા રહે છે. તો આ બંને દાતાની વચ્ચે આજે મને સૌભાગ્ય બેની વચ્ચે ઊભો છું અને મારું ડ્રીમ છે તારાપુરના શહેરને આધુનિક શહેર બનાવવાનું. એ શહેરને બનાવવા માટે બંનેનો મને સાથ છે અને સરકારનો સાથ છે. તો આવનારા સમયમાં તારાપુર નગરપાલિકા, તારાપુર શહેર આ જિલ્લાની અંદર મોખરા સ્થાન ધરાવશે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.